વર્ષો બાદ કરજણ કોંગ્રેસમાં સળવળાટ જોવા મળ્યો. rahul gandhi ની ટિપ્પણીના વિરોધમાં કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ અપાઈ. ભારતના લોકસભાના વિરોધ પક્ષના નેતા rahul gandhi સામે ભાજપના મહારાષ્ટ્રના નેતાઓ દ્વારા કરવામાં આવેલા ટિપ્પણીના વિરોધમાં જિલ્લા congress દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જસપાલસિંહ પડિયારની આગેવાનીમાં આજ રોજ કરજણ તાલુકા અને નગરના કોંગ્રેસી કાર્યકરો ભેગા મળીને rahul gandhi સામે કરવામાં આવેલી ટિપ્પણી અને જાનથી મારી નાખવાની ધમકીના વિરોધમાં સર્કિટ હાઉસ ખાતે ભેગા થઈ પોલીસ સ્ટેશન સુધી ભારે સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી હતી. કાર્યકરો કરજણ પોલીસ સ્ટેશન પહોંચી ફરિયાદ નોંધાવી હતી. વર્ષો પછી કરજણ ખાતે congress સક્રિય થતી જોવા મળી રહી છે.
અખિલ ભારતીય રાષ્ટ્રીય congress party દ્વારા રાહુલજી વિશે જે પ્રકારની મારવાની અને જીભ કાપી લેવાની જે પ્રકારની ધમકીઓના નિવેદનો સામે આવ્યા છે, એ નિવેદનોની સામે એફઆઈઆર સમગ્ર દેશમાં પાર્ટી દ્વારા, રાજ્યમાં અને જિલ્લા કક્ષાએ પણ દરેક જગ્યાએ એફઆઈઆર પાર્ટી દ્વારા આપવામાં આવી છે. અને આદેશ અનુસાર આજે વડોદરા જિલ્લા congress સમિતિ દ્વારા રાહુલજી માટે જે પ્રકારના નિવેદનો ભારતીય જનતા પાર્ટી અને તેમના સાથી પક્ષો દ્વારા જે પ્રકારના નિવેદનો આપવામાં આવ્યા છે, એ તનવિંદર સિંહ હોય કે મહારાષ્ટ્રના ધારાસભ્ય શિંદેજી હોય, એ એમના દ્વારા જે પ્રકારના નિવેદનો કરવામાં આવ્યા છે, એમની જીભ કાપી લેવાની વાત કરવામાં આવી છે. તનવીર તનવીર સિંહ દ્વારા કહેવામાં આવ્યું છે કે જેવી રીતે ઇન્દિરા ગાંધીજીની હાલત કરી હતી એવી રાહુલજીની હાલત થવાની છે. આ પ્રકારના જે નિવેદનો કરવામાં આવ્યા છે, રાહુલજી આજે સંસદમાં પાર્ટીના વિરોધ પક્ષના નેતા છે, સંવૈધાનિક પદ છે, એમના વિશે જે આ પ્રકારની ટિપ્પણીઓ કરવામાં આવી છે, એમના વિશે આ જે શબ્દો કહેવામાં આવ્યા છે, એના વિરોધમાં સમગ્ર રાજ્ય અને દેશમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદો આપવામાં આવી રહી છે. આજે વડોદરા જિલ્લા congress સમિતિ દ્વારા કરજણ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર આપવા માટે અમે જઈ રહ્યા છીએ.
રાહુલજી કે જે ભારતને જોડી રહ્યા છે અને આખા દેશમાં ફરીને પદયાત્રા કરીને નાના વેપારીઓ હોય, ખેડૂત સમાજ હોય કે ગરીબ વર્ગ હોય, તેમને જે કંઈક મુશ્કેલીઓ ઊભી થાય છે એ મુશ્કેલીઓ સામે સંસદમાં અવાજ ઉઠાવે છે અને સંસદના ભારત સંસદના એ વિરોધ પક્ષના નેતા છે. અને ભાજપ સરકારે એવું વિચારેલું ભાજપે કે ભાઈ અમારી ચારસો ઉપરાંત સીટો આવશે અને જે ચારસો સીટો લાવવામાં એ નિષ્ફળ ગયા છે. અને રાહુલજીની જે મહેનત છે, રાહુલજી સાથેના જે નેતાઓ છે કોંગ્રેસના, એમની મહેનતના કારણે ભાજપનું જે સપનું હતું એ દીવા સપનું એમનું મતલબ કે નિષ્ફળ ગયું છે. અને આજે જે ભાજપના જે નેતાઓ છે એ બેફામ ઉચ્ચારણો કરે છે, એના કારણે અમે આજરોજ વડોદરા જિલ્લા congress સમિતિ દ્વારા આજરોજ પોલીસ ઇન્સ્પેક્ટર કરજણને એ લોકો સામે એફઆઈઆર આપીએ છીએ કે ભાઈ, ભારતને જોડવાનો હોય અને તમે મતલબ કે મતદારો પાસેથી મત મત માગી શકતા નથી. તમે જુઓ હમણાં કે ભાજપનું હમણાં સદસ્ય અભિયાન ચાલે છે કે સભ્યો બનાવવાનો, એ સભ્યો બનાવવામાં પણ ભાજપ સરકાર હમણાં નિષ્ફળ નીવડી રહી છે. તો જે અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોને નુકસાન ગયું છે, નાના વેપારીઓને નુકસાન ગયું છે અને વડોદરાની સ્થિતિ આપ સૌ જાણો છો. તો એવા સમયે જો ભાજપ જે છે એ પોતાનો જે ફરજ છે નિભાવી શકી નથી અને જ્યારે આ જે નિવેદનો આપી અને સસ્તી મતલબ કે નિવેદનો કરી અને પોતાનું મતલબ કે નામ કમાવા માટે એ લોકો આવા ઉચ્ચારણો કરે છે, એની સામે અમે કોંગ્રેસના આગેવાનો આખા ભારત દેશમાં એફઆઈઆર નોંધાવેલી છે અને ઘણી જગ્યાઓ તો એફઆઈઆર રજીસ્ટર પણ થઈ છે. અને આજે અમે કરજણના પોલીસ ઇન્સ્પેક્ટરને વિનંતી કરીશું કે આ જે આરોપીઓ છે એ આરોપીઓ સામે ગુનો રજીસ્ટર કરી એની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.